Hallelujah. Good evening. Praise the Lord. જીવતા ઈશ્વર તમને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ આપો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમારી સાથે રહો, તમારી સંભાળ લો. દિવસના છેલ્લા ભાગમાં, બપોર પછીના સમયમાં, સાંજની વેળા તરફ આપણને લઈ જવામાં આવી રહ્યા છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ, પ્રભુનો જય જયકાર કરીએ. હાલેલુયા, પ્રેઝ the lord. કેમ કે આ સમય ઘણા બધા લોકોએ જોવા માંગ્યો પણ જોઈ નથી શક્યા. પ્રભુ પણ એક જગ્યા પર કહે છે નહીં કે આ સમય ઘણા બધા લોકોએ જોવા માંગ્યો પણ તેઓ જોઈ શક્યા નથી. અને આપણને પણ પ્રભુએ આ સમય આપ્યો છે, તક આપી છે અને આપણા પર કૃપા કરી છે, ત્યારે આનંદ સાથે પ્રભુનો આભાર માનતા, પ્રભુની આગળ નમી જતા, તેમનું ભજન કરતા, જેમ એ માંગીઓ આયા અને પોતપોતાની જોડીમાંથી તેમણે બધું નજરાણું તેમણે અર્પણ કર્યું, એમ આપણે પણ આપણું હૃદય પ્રભુની પાસે લાવીએ. પ્રભુને કંઈ ખોટ નથી. પ્રભુને કંઈ સોના રૂપાની કે નાણાંની એવી કોઈ જરૂર નથી. એ તો આપણા હૃદયને પારખવા માંગે છે, આપણને જોવા માંગે છે. હાલેલુયા. અને એટલા માટે જ પ્રભુ કહે છે કે તમે કોઈ ગરીબને ઉછીનું આપો છો, તો એ કહે છે કે તમે મદદ કરો છો, ક્ષમા કરજો, તમે કોઈ ગરીબને મદદ કરો છો તો યહોવાને ઉછીનું આપો છો. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણા પ્રભુની જોવાની રીત બહુ અલગ છે અને જો આપણે તેમની આગળ નમી જઈશું, એ આપણે માટે ઊભા થઈ જશે. અને જ્યારે પ્રભુ ઊભા થશે આપણા પક્ષમાં, તો તમે જાણો છો, <laughs> હાલેલુયા, કોઈ પ્રશ્નો, કોઈ મુશ્કેલીઓ, કોઈ દુઃખો કે કોઈ તકલીફો કંઈ પણ રહેવાનું નથી. Praise the lord. આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા દયાળુ પ્રભુ, આપણા કૃપાળુ પ્રભુ, મહાન પ્રભુ છે. આપણી સર્વ ચિંતાઓ તેઓ જાણે છે. અત્યારે કદાચ હું કે તમારા પડોશી, તમારા કુટુંબના લોકો કંઈ જાણતા નથી તમારા વિશે, તમે કઈ પરિસ્થિતિમાં છો અથવા તમને કયું દુઃખ છે, પણ પ્રભુ તો બધું જાણે છે.
નાથાનિયલને કહે છે નહીં કે તું આ યોહાન સાથે આવી પહેલા, સોરી, આંદ્રિયા સાથે આવી પહેલા તું અંજીરી તળે બેઠો હતો. તને કહે છે કે તું આનાથી પણ મોટી મોટી બાબતો જોશે. He knows everything. એ વિધવાની પરિસ્થિતિ એ જાણે છે કે જેણે બે દમડી નાખી છે, કે જેણે બધું આપી દીધું છે. અને એ હું તમને ખરેખર કહું છું, આપણે જાણતા નથી, બાઇબલમાં લખ્યું નથી, પણ આપણે એવો વિશ્વાસ રાખીએ છીએ કે જેમને પ્રભુએ નોંધમાં લીધા છે એમને આગળ તો કંઈ દુઃખ પડ્યું હશે નહીં. હાલેલુયા. એ નાઇન નામના દરવાજે વિધવાનો એકનો એક દીકરો, એ રુદન જોઈને અને એ વિધવાનું શું થશે એ બધું પ્રભુ જાણતા હતા કે એ એકલી પોસિબલ નથી કે એ એનું જીવન એના દીકરા વગર વિતાવી શકે. પ્રભુ એને એના છોકરાને જીવતો કરે છે. Praise the Lord, hallelujah. પ્રભુ જાણે છે બધું જ. હમણાં આજે સાંજના સમયમાં તમારા માટે, મારા માટે, સાંભળનાર માટે, વિશ્વાસ કરનાર માટે બધું જાણે છે. બસ આપણે બોલીએ, પ્રભુને કહીએ, પ્રભુની સાથે વાત કરવાની શરૂઆત કરીએ. જ્યારે આપણે પ્રભુની સાથે વાત કરવાની શરૂઆત કરીશું, હું તમને સાચે કહું છું, આપણને જવાબો મળશે. આપણે પ્રભુનું સાંભળીશું ત્યારે આપણા જીવનમાં એ બધું પૂરું થયેલું આપણે જોઈશું. વચનો દ્વારા આપણે સાંભળીએ, શીખ સાંભળીએ, દોરવણી સાંભળીએ, રસ્તો પ્રભુ આપણને દેખાડે છે. એક એવા સમયમાં સવાર સૂરજ ઉગી નીકળ્યો છે, માછીમાર જાણે છે કે હવે કશું મળવાનું નથી, હવે ઘર તરફ રવાના જ થવાનું છે. જાળો ધોઈને સાફ કરીને ફરવારીને આપણે હવે જઈને સૂઈ જઈશું, આખી રાત મહેનત કરી હોય. પ્રભુ પિતરને કહે છે, અહીંયા તો જમણી તરફ, ક્ષમા કરજો, ઊંડા પાણીમાં લઈ જા અને તારી જાળ પાણીમાં નાખ. પ્રભુ જાણે છે એમના ઉદાસ મનોને. છેક છેલ્લે લાસ્ટમાં પુનરુત્થાન પામ્યા પછી પણ 21મા અધ્યાયમાં કહે છે કે તમારી જાળો જમણી તરફ નાખો. વધસ્તંભ પરથી કહે છે શિષ્યને, જો તારી માં.
Hallelujah, praise the Lord. બીજી ઘણી એવી બાબતો છે, પણ ઘણીવાર ક્લેશનું કારણ બને નહીં, એટલે હું ઘણીવાર નથી બોલતો. પણ પ્રભુ સગળું તમારા અને મારા વિશે જાણે છે. તેમનાથી કંઈ પણ ગુપ્ત રખાતું નથી. કાઈનને કહે છે, તારા ભાઈનું લોહી મને ભૂમિમાંથી હાક મારે છે. ઈશ્વરની, દેવની યોજના. આપણા મનમાં પ્રશ્નો થાય નહીં કે પ્રભુ તો એને, દેવ તો એને જીવતો કરી શક્યા હોત. પણ આપણે એમની યોજના જાણતા નથી. પણ એમના દીકરા, વહાલા દીકરા, તમારા અને મારા ઉદ્ધારક તારનાર, 4 દિવસના મરેલા લાજરસને એક જ બૂમમાં મરણમાંથી જીવતો કરી દે છે, ઊભો કરી દે છે. ચાલીને આવે છે એની પાસે, પ્રભુની પાસે તેઓ લાજરસ ચાલીને આવે છે. એવા પ્રભુ આજે સાંજે તમારી પાસે, મારી પાસે છે. બીએ નહીં, ગભરાઈએ નહીં. સાચે જ કહું છું તમને, do not worry. ચોક્કસ જેટલા પ્રભુની પાસે રહીશું, મુશ્કેલીઓ તો આવવાની છે, તકલીફો આવવાની છે. હું ઘણીવાર કહું છું કે સેવા કરવી એટલી સહેલી નથી. લોકો પોતાની અંગત શત્રુતા સેવકો અને સેવિકાની સેવામાં કાઢતા હોય છે. ઘણી બધી વખત હું ભોગ બન્યો છું, અત્યારે પણ ભોગ બનેલો છું. સારું કરવા જાઓ એમાં પણ. <laughs> પણ વાલા મિત્રો, આપણે પ્રભુને વફાદાર રહીએ અને એટલું જાણીએ કે આજે સાંજે જે કોઈ તમારા માટે કરી શકતું નથી એ પ્રભુ તમારા માટે કરી શકશે. માણસો કદાચ તમારાથી લાભ છે ત્યાં સુધી તમારી સાથે સંબંધ રાખશે, પણ પ્રભુ તમને ઉપયોગી બનાવશે, તેમના રાજ્યના માટે તૈયાર કરશે, નવું જીવન આપશે. પિતરને કહે છે, મારી પાછળ આવ, હું તને માણસોનો પકડનાર કરીશ. Praise the Lord, hallelujah. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. હાલેલુયા. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આ સાંજ અમારા માટે કોઈ ચમત્કારથી કમ નથી, કેમ કે પ્રભુ, આ એ સત્યતા છે. દયાળુ પ્રભુ, કે અમે જીવતાઓની ભૂમિ પર છે, અમે સાજા, ભલા, તંદુરસ્ત છે અને જે તમારા વગર કોઈ પણ રીતે શક્ય નથી. તમારી દયા માટે, તમારી કૃપા માટે, તમારી કરુણા માટે પ્રભુ, અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જેમ દિવસે અમારી તમે સાથે રહ્યા છો, એમ અમારી અત્યારે પણ તમે સાથે રહેજો. પ્રભુ, મારા દેશને આશીર્વાદ આપજો. એમાં રહેતા તમારા લોકો અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ જિલ્લામાં, તાલુકામાં, ગામોમાં, શહેરોમાં, વિસ્તારોમાં રહી રહ્યા છે પ્રભુ. તમારા લોક શાંતિપ્રિય છે પ્રભુ. ત્યારે પ્રભુ, આ સમય દરમિયાન તમે તેમનું રક્ષણ કરો, તેમની સંભાળ લો, તેમની કાળજી લો અને નાતાલના આનંદનો પર્વનો આનંદ પ્રભુ સગળા માણી શકે એવું તમે થવા દો. અમે તમારો પ્રેમ, આનંદ અને શાંતિ બધાને વહેંચી શકીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અમે જાણીએ છીએ પ્રભુ, ઘણી બાબતો એવી છે, દુઃખદાયક છે, મુશ્કેલ રૂપ છે, તકલીફ આપનાર છે, પણ પ્રભુ, અમે એ પણ જાણીએ છીએ કે તમે બેઠા કરનાર, પડી નહીં જવા દેનાર, બહાર કાઢનાર, છોડાવનાર પ્રભુ તમે છો પ્રભુ.
અને પ્રભુ, જ્યાં કઈ એવી વ્યવસ્થાઓની જરૂર છે પ્રભુ, તમારી કૃપા, તમારી દયા તમે રાખજો પ્રભુ. તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી પ્રભુ, તમારા લોકોને તમે ભરી દેજો પ્રભુ. પ્રભુજી, આ સંગતિમાં તમારી આગળ નમેલા છે, માંદા છે તો સાજા કરો. કોઈ જરૂરિયાતમાં છે તો તેમની જરૂરિયાત પૂરી પાડો. પ્રાર્થના કરી રહ્યા છે, તેમની પ્રાર્થનાનો ઉત્તર આપો, તંદુરસ્ત કરો. પોતાનું બિછાનું ઉચકીને ચાલતા થાય. ડૉક્ટરોએ જ્યાં ના પાડી હોય ત્યાંથી તેઓ સાજા થઈને ક્રિસમસના આનંદમાં જોડાય એવું તમે થવા દેજો પ્રભુ. કોઈ માઠા સમાચાર છે પ્રભુ, કોઈના ઘરમાં મરણે પ્રવેશ કર્યો છે પ્રભુ, તો એ ઘરની કાળજી તમે લેજો. જે કંઈ ખોટ છે એ ખોટ તમે પૂરી પાડજો. શિયાળામાં કોઈનું ઠંડીથી મૃત્યુ ના થાય પ્રભુ, ભૂખે તરસે ના રહે પ્રભુ. પ્રાણીઓ, પક્ષીઓ, જેમની પાસે કોઈ મકાન નથી, જાનવરો બહાર રહે છે, તમે એમનું રક્ષણ કરજો પ્રભુ. અને અમે જે તમારી દ્રષ્ટિમાં ઘણી ચકલીઓ કરતાં મૂલ્યવાન છે, અમારા બધાનું પ્રભુ તમે ધ્યાનમાં, અમારા બધાને પ્રભુ તમે નોંધમાં લેજો. અમારા બધાની તમે સંભાળ લેજો, કાળજી લેજો. તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો. નદીની પાસે રોપેલા ઝાડ જેવા બનાવજો. ઉછીનું લેનારને ઉછીનું આપનાર બનાવજો. શિર નહીં પ્રભુ, તમે પૂંછ બનાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા દયાળુ પ્રભુ, સાંભળનાર પર તમારી કૃપા થવા દેજો. દરેકના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માટે રસ્તા ખોલાવી દો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતોમાંથી તેમને બચાવી લેજો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય આવે એવું તમે થવા દેજો. તમારી સેવિકાનું ખેતર વેચાય, એમાંથી અવેદનામું નીકળી જાય એવું તમે થવા દેજો પ્રભુ. અને ખાસ પ્રભુ, જેમને લોનની જરૂર છે, નાણાંની જરૂર છે, મકાન વેચવું છે, એ પ્રમાણે બની શકે આ માસમાં એવું તમે થવા દેજો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો. અમારી પણ સેવાઓને તમે આશીર્વાદિત કરજો અને દરેક સેવક સેવિકાઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. અમારી પણ મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો અને પ્રભુ, ઘણા આત્મા જીતી શકીએ અમે બધા ભેગા મળીને એવું તમે થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો. પ્રભુ, એક બાબત બીજી તમે પૂરી પાડનાર છો, માટે તમારો આભાર માને છે. એની રૂકાવટ પણ દોરજો તમે. અને પ્રભુ, જે છેલ્લી બાબત છે, અશક્ય છે, એને પણ તમે શક્યતામાં બદલી નાખજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને નવી સવારમાં તમારું ભજન તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.